નમસ્કાર, FK live ન્યૂઝમાં તમારું સ્વાગત છે. તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર.
કોન્ટ્રાક્ટ બેજમાં કામ કરતા સફાઈ કર્મીને સ્થાનિક વ્યક્તિ દ્વારા માર મારતા મહિલા બોરતળાવ પોલીસ સ્ટેશન ખાતે પહોંચી. પ્રાપ્ત થતી માહિતી મુજબ, મહાનગરપાલિકાના કોન્ટ્રાક્ટ બેજમાં કામ કરતા દુર્ગાબેન શંકરભાઈ ધુમડિયા આજ સવારે બોરતળાવ પાસે આવેલા પટેલ નગરમાં શેરી નંબર 2 માં સફાઈ કામ કરી રહ્યા હતા. તે સમયે ત્યાંના એક સ્થાનિક વ્યક્તિ દ્વારા તેમને ઘર બહાર પડેલો કચરો ઉપાડવાનું કહેતા બંને વચ્ચે બોલા ચાલુ થઈ હતી. જ્યારે સામેવાળા વ્યક્તિ દ્વારા મહિલાને માર મારતા મહિલા તેમના અધિકારીઓને જાણ કરતા તમામ લોકો વ્યક્તિ વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવવા માટે બોરતળાવ પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યા હતા. Reporter Firoz Selot, FK live news, Bhavnagar.
Okay બેન, તમારું નામ?
દુર્ગાબેન શંકરભાઈ ધુમડિયા. હું કોન્ટ્રાક્ટમાં કામ કરું છું, સફાઈ કામદાર છું. પછી અમને અમારા સિપાહીઓ હાજરી પૂરીને અમને કામે મોકલી દીધા હતા. અમે પછી કામે ગયા ને ત્યાં એક ભાઈ મારી, અમે બે ભાઈ હારે હતા ને હું વાળવામાં હતી ને મારી હારે ભાઈ હતા ને એ કચરો ભરવામાં હતા. તો એક ભાઈ ત્યાંથી એમ બોલ્યો એ કે આ ગંદકીને સાણ લઈ લો એમ. તો મેં એને હા પાડ્યો. તો એ મને એવી રીતે કીધું કે તું સાંભળતી નથી કે તું અહીંયા કે તને મેં કીધું ઈ. તો મેં એને પાછું એમ કીધું કે હા ભાઈ, મેં સાંભળ્યું. મેં કીધું હું વાળું છું ને એ ભાઈ ભરવા આવે છે. તો એ કે તારા બાપનું છે કે અહીંયા કે હું તને દર મહિને પગાર દઉં છું કે એમ કરીને જેમ ફાવે એમ ગેરશબ્દ બોલવા માંડ્યો. એટલે મને બે તો ઘરમાં કાંઈક લેવા ગયો મારવા ને પછી પાછા એના વહુ આવીને એટલે એને પકડીને લઈ ગયા. પછી ફેરથી પાછો બીજી દાણ બહાર આવ્યો, પછી મને કાન ઉપર જોરથી થપાટ મારી, પછી એક પાછળ પીઠ ઉપર એક થાપો માર્યો. પછી પાછો મને મારવા આવ્યો ને તો આ ભાઈ પછી મારી હારે જે ભાઈ કામ કરતા હતા ને એ મને એ ભાઈને એને પાછો ધક્કો માર્યો. એ કે બોલાય તારા જે કોઈ તારા સિપાહી હોય ને એને અહીં બોલાવીને લાવ એમ. એમ કરીને જે કાંઈ હતું ને એ મને ગેરશબ્દ બોલવા મળ્યો ને જે ફાવે મને બોલવા મળ્યો ને મને બે વખત ઉડી ઉડીને મારવા આવ્યો. પછી પાછું મને એમ કીધું કે કાંઈક એમ કીધું તું ભંગ્યાણી એમ એવી રીતથી ગેરશબ્દ બોલ્યો. એટલે મારે એની પર એટ્રોસિટી લગાડવાની છે ને મને એ મારા જે થતી હોય ને એ આગળ કાર્યવાહી કરવાની છે.
ભાઈ કઈ જગ્યાએ રહે બેન?
એ પટેલનગરમાં રહે છે. એનું નામ તો મને નહોતું આવડતું, અમારા ભાઈ છે ને એને નામ આવડે છે.